છત્તીસગઢના કવર્ધા જિલ્લામાં એક ટ્રક વીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. આ અકસ્માતમાં પંદર લોકોના મોત થયા છે, જ્યારે આઠ લોકો ઇજાગ્રસ્ત થયા છે. આ બનાવની જાણ થતાં પોલીસ અને પ્રશાસનનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. પોલીસે ઘટના સ્થળે પહોંચીને કાટમાળ નીચે ફસાયેલા મજૂરોને બચાવ્યા હતા અને તેમને સારવાર માટે નજીકની હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ ઘટના કબીરધામ જિલ્લાના કુકુદુર પોલીસ સ્ટેશન હેઠળના બહાપાની ગામમાં બની હતી. સોમવારે બપોરે લગભગ બે પોઈન્ટ ત્રીસ મિનિટે કામદારો પિકઅપ દ્વારા જંગલમાંથી પરત ફરી રહ્યા હતા. બસમાં ચાલીસ જેટલા મુસાફરો સવાર હતા. આ દરમિયાન ટ્રક વીસ ફૂટ ઊંડી ખીણમાં ખાબકી હતી. ઘટનાને પગલે ભારે હોબાળો મચી ગયો હતો અને આસપાસના લોકો ઘટના સ્થળે એકઠા થઈ ગયા હતા. અવાજ સાંભળીને સ્થાનિક લોકો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. સ્થાનિકોએ આ અંગે પોલીસને જાણ કરી હતી. આ બનાવની જાણ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને સ્થાનિકોની મદદથી બચાવ કામગીરી હાથ ધરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.